હેલો દોસ્તો, તો આપણે આવી ગયા છીએ આજે માહી નદી પર બાંધેલા ડેમ પર, ડેમ જોવા માટે. તો માહી નદી પર ડેમ છે એ બાંસવાડા જિલ્લામાં બાંધવામાં આવ્યો છે, જે રાજસ્થાનની અંદર સ્થિત છે. તો હાલ ઉનાળામાં કંઈક માહી નદી ઉપર જે ડેમ બાંધ્યો છે એ આવી રીતનો બતાય છે, આવી રીતનો નજારો છે. તમે જોઈ શકો છો, આ જે ઉપર છે જવા માટે પગથિયા, અને આ છે જે ડેમ બાંધ્યો છે એની પાછળની સાઈડ જે દરવાજા મૂકેલા હોય છે, જ્યારે ઓવરફ્લો થતો હોય છે ત્યારે આ દરવાજા ખોલવામાં આવતા હોય છે. તો આવી રીતે કંઈક દેખાય છે આ માહી નદીનો પાછળનો જે પુલનો ભાગ છે એ. અને કદાચ ચોમાસાની અંદર આનો નજારો કંઈક ઓર પણ હશે, તો આપણે ફરીથી પાછા એકવાર ચોમાસું શરૂ થાય અને થોડાક દિવસો જાય પછી ફરીથી પણ આપણે આવશું અહીંયા જોવા માટે. તો આ અમે ઉપર ગયા હતા, ઉપરથી જો આવી રીતનું પાછળનો જે ભાગ છે એ દેખાય છે. અને આ જે વિસ્તાર છે એ ડેમની અંદરનો ભાગ જે પાણી ભર્યું છે. અને આ એક ચાચા કોટાની જે જગ્યા છે ત્યાં નાની નાની નાવડીઓ હોય છે, તો એની અંદર આપણે બોટિંગ પણ કરી શકીએ છીએ. અને બોટિંગ બહુ સસ્તું બોટિંગ છે, પર હેડ પચાસ રૂપિયા જેવો લેશે. અને આ બોટ છે એ હાથે ચલાવવાની હોય છે, હાથે હાથે પણ આપણે નહીં, પણ પેલા જે લોકો હોય છે અહીંયા બોટવાળા એ ચલાવતા હોય છે. તો કંઈક આવો છે નજારો ડેમની અંદરથી, આવી રીતનો નજારો છે. અને અહીંયા તમે પાણીની અંદર નાહી પણ શકો છો. અમે નાહવાનો આનંદ માણ્યો છે, મજા આવી હતી નાહવાની પણ. ને અહીંયા કંઈક આવું મસ્ત લીલું ઘાસ પણ થયેલું દેખાય છે. તો હવે થોડા આપણે આગળ વધીએ. હવે બાંસવાડા તરફ જાતી વખતે જો બાંસવાડા તરફ જઈએ તો કંઈક આવો છે, ડેમની અંદર પાણી આટલું ભરેલું છે અને આવી રીતે કંઈ દેખાય છે. તો જોવાની બહુ મસ્ત વ્યૂ આવે છે. સાંજના ટાઈમે પણ બહુ સરસ વ્યૂ આવતું હોય છે અને માણસોની પણ બહુ ઓછી અવર જવર હોય છે. તો જે એવા લોકો હોય કે જેમને બહુ ભીડમાં મજા નથી આવતી, નથી ગમતું, તો એક દિવસનો છે એ પ્રવાસ તમે અહીંયા ગોઠવી શકો છો. ફેમિલી સાથે પણ રહી શકો છો. પણ અહીંયા કાંઈ ખાવા પીવા માટે કશી વસ્તુ મળતી નથી નથી તો ખાવા પીવાનું સાથે લઈ અને આવો તો વધારે સારું રહેશે, કેમકે અહીંયા કોઈ પણ હોટલ કે એવી કોઈ વ્યવસ્થા નથી. તો જ્યારે પણ તમે ફરવા માટે ગમે ત્યારે આવવું હોય ત્યારે આવી શકો છો. તો કોમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.